Dixit Patel, district fire officer, Kheda Nadiad.
દીક્ષિતભાઈ, શું કે
Fire brigade control રૂમને સવારે કોલ મળ્યો હતો કે પીપલગ પાસે જે મોટી કેનાલ આવેલ છે તેમાં એક ગાડી પડી ગયેલ છે. તો તુરંત અમે રેસ્ક્યુ વ્હીકલ લઈ અમારી તરવૈયા ટીમ લઈને આવી અને કેનાલમાં શોધખોળ કરી. શોધખોળ કરતા અમને પહેલાં ગાડી ડિટેક્ટ થઈ. ડિટેક્ટ થયા બાદ અમારા તરવૈયા દ્વારા તેને બેલ્ટ ને દોરડા બાંધી, રસ્તા બાંધી અને અમે ક્રેનની મદદથી બહાર કાઢી છે. તો ગાડીની અંદર એક બોડી પણ મળી આવેલ છે, જેમનું લાયસન્સ ચેક કરતા, બોડીમાં તપાસ કરતા વિગતે નરેન્દ્રભાઈ હિંમતલાલ પટેલ આણંદના જણાઈ આવેલ છે.
અન્ય કોઈ વ્યક્તિઓ ગાડીમાં સવાર હતા ખરા?
ના, એવી કોઈ કોઈની માહિતી નથી, કારણ કે નજરે જોનાર કોઈ હતા નહીં.
અને અહીંયા આગળ કઈ કઈ ટીમ હાજર હતી, કયા કઈ ડિપાર્ટમેન્ટ?
અહીંયા સરકારી તમામ ડિપાર્ટમેન્ટ છે, પોલીસ વિભાગ છે, ટીડીઓ શ્રી છે, મામલતદાર ગ્રામ્ય શ્રી છે, તમામ વિભાગ હાજર છે.